ડભોઇ નગર અને તાલુકામાં આવેલા હનુમાનજી મંદિરોમાં હનુમાન જન્મ ઉત્સવની ઠેર ઠેર દબદબાભેર અને ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈમાં ધાર્મિક તહેવારોના દિવસે ખૂબ જ સરસ રીતે મેળાઓ યોજાય છે. શ્રદ્ધાળુ ભક્તો, ભક્તજનો હાજર રહી દર્શનનો અમૂલ્ય લાભ ઉઠાવી ધન્યતા પામે છે. ડભોઈથી સાઠોદ જવાના માર્ગે આવેલા શ્રી પંચમુખી હનુમાન મંદિરને લાઇટ ડેકોરેશન વડે સુંદર શણગારવામાં આવ્યું તેમજ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. બદ્રીનારાયણ મંદિરના મહારાજ શ્રી સુદર્શનનાથજીની અધ્યક્ષતામાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ વેગા પાસે આવેલ શ્રી મનોકામના હનુમાનજી મંદિર તેમજ સરિતા સોસાયટી રેલવે ફાટક પાસે ધર્મેશભાઈ ગોડ પરિવાર દ્વારા શ્રી હનુમાન મંદિર લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું હતું અને અખંડ રામાયણ યજ્ઞ ભંડારો કરવામાં આવ્યો હતો. ટાવર પાસે આવેલા પટેલ વાઘા રાઠોડ સ્ટુડિયો નજીકમાં બાલાવીર હનુમાનજી મંદિર પાસે પણ રાત્રિના ભજન કાર્યક્રમ યોજાયો. ટીબી ફાટક પાસે આવેલા મનોકામના સિદ્ધ રુદ્ર હનુમાનજી મંદિરે મહંત 108 નર્મદાપુરી મહારાજ નેપાલી બાપુના સાનિધ્યમાં અખંડ રામાયણ સુંદર કાંડ તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું.
નૈઋત્યધામ ટ્રસ્ટ પંચમુખી હનુમાનજી મંદિર તરફથી અને સ્વામીજી 1008 સુદર્શનાચાર્ય મહારાજની આજ્ઞાથી દર વર્ષે હનુમાનજીનો જન્મ ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવે છે. ગઈકાલ તારીખ 22/4/2024ના રોજથી સવારના 6 વાગ્યાથી આપણે રામચરિત્ર માનસનો પાઠ 24 કલાકનો રાખવામાં આવેલ, તેની 9 વાગે પૂર્ણાહુતિ કરવામાં આવેલ છે. તદુપરાંત આજરોજ સવારના ભગવાનનો સુંદર અભિષેક 108 કળશથી કરવામાં આવેલ છે અને ત્યારબાદ મારુતિ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવે છે. તેમાં કુલ 8 જોડાએ ભાગ લીધેલ છે અને ત્યારબાદ બપોરે 3 વાગે ભગવાનનો સુંદર અંકોટ મહોત્સવ રાખવામાં આવેલ છે. સાંજે 5:30 વાગે મારુતિ યજ્ઞની પૂર્ણાહુતિ રાખવામાં આવેલ છે અને ત્યારબાદ ભંડારાનું આયોજન કરે છે અને સાથે સાથે કૃષ્ણ ભજન મંડળ માંજરોલ તરફથી સુંદર ભજન મંડળની રમઝટ બોલાવવામાં આવશે.